મને છૂટો મોબાઈલ માર્યો. પછી અમારી માન્ય ધારાસભ્ય શ્રી જોડે ઝપાઝપી થઈ એ બાબતે કે તમે મહિલા આગેવાનનું અપમાન ના કરી શકો. ઝપાઝપી થઈ, અમે બંનેને છૂટા પાડ્યા અધિકારી દ્વારા. પછી થોડી વાર શાંત બેઠા, પછી પાછા અચાનક ઉશ્કેરાઈ જઈને મને કાચનો ગ્લાસ છૂટો માર્યો.
તો દર્શક મિત્રો, અત્યારે હાલ વિડીયોની અંદર તમે આ ભાઈ જોઈ રહ્યા છો. તમને એવું લાગતું હશે કે કોણ છે આ ભાઈ, પણ મિત્રો આ ભાઈના કારણે ચૈતર વસાવાને થઈ છે જેલ. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો. તમને ખબર હશે કે ચૈતર વસાવાનો જે ઝઘડો થયો હતો, જે મિટિંગની અંદર બબાલ થઈ હતી, એ બબાલમાં મિત્રો ચૈતર વસાવાએ આ ભાઈને છૂટો મોબાઈલ માર્યો હતો અને છૂટો ગ્લાસ માર્યો હતો. અત્યારે આ ભાઈએ ખુલાસો કર્યો છે અને વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, કેમ ચૈતર વસાવાએ આ ભાઈને ગ્લાસ માર્યો, શું હતી હકીકત ઘટના, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને હું તમને આ ભાઈનો જે વિડીયો બતાવું છું એ વિડીયોમાં આ ભાઈએ પૂરી ચોખવટ કરી છે કે આ રીતના ઘટના બની હતી અને ચૈતર વસાવા સાહેબે મને આ રીતના ગ્લાસ માર્યો હતો. તો મિત્રો, કેમ ચૈતર વસાવા સાહેબને આ ભાઈને ગ્લાસ મારવો પડ્યો, શું હતી હકીકત ઘટના, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. અને અત્યારે હાલ તમને ખબર જ હશે ચૈતર વસાવા જેલની અંદર છે અને ઘણા બધા વકીલો તેમને છોડાવવા માટે જઈ રહ્યા છે. મિત્રો, અત્યારે હાલ તો ચૈતર વસાવા છૂટ્યા નથી, અત્યારે હાલ તો તે પોતે જેલમાં જ છે. પણ આ ભાઈનો અત્યારે હાલ એક વિડીયો આવી ગયો અને આ ભાઈએ ખુલાસો કરી નાખ્યો કે આ રીતના ઘટના બની હતી અને આવી વાત હતી. તો ચલો આપણે હવે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો, આ ભાઈનો વિડીયો જોઈએ કે આ ભાઈ ચૈતર વસાવા માટે શું બોલે છે અને કેવી હતી ઘટના અને શું બન્યું હતું એ દિવસે કે અત્યારે હાલ ચૈતર વસાવાને જેલમાં જવું પડ્યું છે. તો ચલો પહેલા તમે આ ભાઈનો વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
આપણે એને માન આપવું જોઈએ. આટલી જ વાતમાં એ ભાઈ ઉશ્કેરાઈ જઈને મને છૂટો મોબાઈલ માર્યો. પછી અમારી માન્ય ધારાસભ્ય શ્રી જોડે ઝપાઝપી થઈ એ બાબતે કે તમે મહિલા આગેવાનનું અપમાન ના કરી શકો. ઝપાઝપી થઈ, અમે બંનેને છૂટા પાડ્યા અધિકારી દ્વારા. પછી થોડી વાર શાંત બેઠા, પછી પાછા અચાનક ઉશ્કેરાઈ જઈને મને કાચનો ગ્લાસ છૂટો માર્યો.